Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. હત્યાના ગુનાના આરોપીને સજા ફટકારી વધુ એક મહત્વનો ચુકાદો આપતી ડભોઈ એડિશનલ એન્ડ સેશન્સ કોર્ટ. ડભોઈના અકોટાદર ગામ ખાતે હત્યાના ગુનાના આરોપીને આજીવન કેદની સજા ફટકારતી ડભોઈ એડિશનલ એન્ડ સેશન્સ કોર્ટ. ઘાસના પૂડાના રૂપિયાની લેતી દેતી બાબતે તકરારમાં મૃતકને માથાના ભાગે લાકડાના ફટકા મારી હત્યા કરાઈ હતી. ડભોઈ તાલુકાના અકોટાદર ગામે વર્ષ 2021માં મૃતક વિનોદભાઈ નરસિંહભાઈ તડવીનાઓ ઘાસના પૂડાનો વ્યાપાર કરતા હતા. તે સમયે ગામના જ ઉમેદભાઈ મથુરભાઈ તડવીનાઓ પાસેથી પૂડાના રૂપિયાની લેતી દેતી બાબતે તકરાર થઈ હોય, સમગ્ર ઘટનામાં ઉમેદભાઈ મથુરભાઈ તડવીનાઓ વિનોદભાઈને માથાના ભાગે લાકડાના ફટકા મારી હત્યા કરતા મૃતકના માતા દ્વારા ડભોઈ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ કેસ ડભોઈની એડિશનલ એન્ડ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ એચ.બી. ચૌહાણની દલીલો અને પુરાવાઓને ધ્યાનમાં રાખી એડિશનલ એન્ડ સેશન્સ કોર્ટના જજ એચ.જી. વાઘેલાનાઓ દ્વારા આરોપી ઉમેદ મથુરભાઈ તડવીને આજીવન કેદ તેમજ 5000 રૂપિયાનો દંડ ભરવાનો હુકમ કરાયો.
5/12/2021ના રોજ ડભોઈ તાલુકાના અકોટાદર ગામે રહેતા ફરિયાદી કાશીબેન નાઓનો દીકરો વિનોદભાઈ નરસિંહભાઈ તડવી નાનો ડાંગરના ઘાસનો વેપાર કરતો હોય, તેઓએ તેઓના જ વસાહતના ઉમેદભાઈ મથુરભાઈ તડવી નાઓનું ઘાસ વેચાણ રાખેલું, તેના પૈસા આપવાના હતા. તે બાબતે આરોપીએ મરણ જનાર સાથે બોલાચાલી કરી તેઓને માથાના આગળ તથા પાછળના ભાગે લાકડાના ફટકા મારી તેઓનું તેઓના ઘરની આગળ જ મોત નિપજાવ્યા અંગેનો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી વિરુદ્ધની તપાસના પુરાવા તેમજ અમો સરકારી વકીલશ્રીની દલીલોને ધ્યાનમાં લઈ આરોપીને આજીવન કેદ તેમજ રૂપિયા 5000 દંડ ભરવાનો હુકમ કરેલ છે.